ઉધમપુર શ્રીનગર બારામુલા રેલ લિંક પ્રોજેક્ટ માટેના મહત્વપૂર્ણ વિકાસમાં રેલવે સલામતી કમિશનરે કટરા બનિહાલ રેલવે વિભાગ ઉપર સફળતાપૂર્વક સ્પીડ ટ્રાયલ કર્યું. ટ્રાયલ રેલવે લિંકના ઓપરેશનલાઇઝેશન તરફનું મહત્વપૂર્ણ પગલું છે, જે પ્રદેશ માટે નોંધપાત્ર લાભ લાવવાની અપેક્ષા છે. સ્પીડ ટ્રાયલ સેન્સર્સ, કોમ્પ્યુટર્સ અને અન્ય અદ્યતન ગેજેટ્સથી સજ્જ વિશેષ ટ્રેનનો ઉપયોગ કરીને કરવામાં આવ્યો હતો. ટ્રેનને કટરાથી બનિહાલ સુધી એકસો અગિયાર કિલોમીટર અંતર કાપવામાં લગભગ એક કલાક અને દસ મિનિટ લાગ્યા, જ્યારે પરત ફરવાના પ્રવાસમાં લગભગ એક અને અડધો કલાક લાગ્યો. ટ્રાયલ સીઆરએસ દિનેશ ચંદ દેશવાલ દ્વારા અંતિમ નિરીક્ષણનો ભાગ હતો અને તેમણે પરિણામોથી સંતોષ વ્યક્ત કર્યો. રેલ ટ્રેક સંપૂર્ણપણે તૈયાર છે અને અમે રેલ ટ્રેકના વિવિધ વિસ્તારોનો અભ્યાસ કર્યો અને ડેટા એકત્રિત કરવામાં આવ્યા છે અને તેનું વિશ્લેષણ કરવામાં આવશે. ટૂંક સમયમાં કટરા અને શ્રીનગર વચ્ચે ટ્રેનો શરૂ થશે, દેશવાલે જણાવ્યું. કટરા બનિહાલ વિભાગ યુએસબીઆરએલ પ્રોજેક્ટના સૌથી પડકારજનક ભાગોમાંનો એક છે, જેમાં સત્યાવીસ ટનલ, સાડત્રીસ પુલો છે. દેશની સૌથી લાંબી rail tunnel T forty nine, જે બાર પોઈન્ટ પંચોતેર કિલોમીટર લાંબી છે, આ વિભાગનો પણ એક ભાગ છે. સ્પીડ ટ્રાયલની સફળ પૂર્ણતાથી સૂચવે છે કે રેલવે લિંક કટરા, બનિહાલ, શ્રીનગર અને બારામુલા વચ્ચે સીધી ટ્રેન સેવાઓના પ્રારંભ માટે લગભગ તૈયાર છે. સંગલદાન રેલવે સ્ટેશન સાથે કટરા અને રામબન જિલ્લાના ગોલ તાલુકા વચ્ચેની નવી ટ્રેન લિંક સ્થાનિક વસ્તી માટે કનેક્ટિવિટીમાં નોંધપાત્ર સુધારો લાવવાની અપેક્ષા છે. આ લિંક રહેવાસીઓને વધુ અનુકૂળ રીતે અને ઓછા સમયમાં ઉધમપુર અને જમ્મુ પહોંચાડવામાં સક્ષમ બનાવશે અને સુધારેલી કનેક્ટિવિટીથી પ્રદેશમાં આર્થિક પ્રવૃત્તિઓમાં વધારો થવાની અપેક્ષા છે અને બજારો, આરોગ્ય સંભાળ અને શૈક્ષણિક સુવિધાઓ સુધી વધુ સારી એક્સેસ પ્રદાન કરશે. અને યુએસબીઆરએલ પ્રોજેક્ટે સ્થાનિક સમુદાયો માટે પહેલેથી જ નોંધપાત્ર રોજગારીના અવસરો ઊભા કર્યા છે અને કટરા બનિહાલ વિભાગમાં જ પાંચસો લાખ માન દિવસની રોજગારી ઊભી કરવામાં આવી છે અને તેમાંથી લગભગ પાસઠ ટકા નોકરીઓ સ્થાનિક લોકોને આપવામાં આવી છે. પ્રોજેક્ટે સાતસો નવ્વાણું પાત્ર જમીનદાતાઓને કાયમી રેલવે નોકરીઓ પણ પ્રદાન કરી છે અને સફળ સ્પીડ ટ્રાયલ સાથે કટરા બનિહાલ શ્રીનગર બારામુલા રેલ લિંક પણ સીધી ટ્રેન સેવાઓમાં પ્રારંભ માટે ડેક્સ લગભગ સાફ છે અને આ વિકાસથી કાશ્મીર અને ભારતના બાકીના ભાગ વચ્ચે ચોવીસો કલાક તમામ હવામાન કનેક્ટિવિટી પ્રદાન કરવાની અપેક્ષા છે. સીઆરએસ ટ્રાયલ દરમિયાન એકત્રિત ડેટાનું વિશ્લેષણ કરશે અને સેવાઓના પ્રારંભ પર અંતિમ નિર્ણય માટે કેન્દ્ર સરકારને આહવાન અહેવાલ સોંપશે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છવ્વીસમી જાન્યુઆરી પહેલા કાશ્મીર માટે વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપવાની સંભાવના છે, જે પ્રદેશની કનેક્ટિવિટીમાં મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. અને રેલવે લિંકના ઓપરેશનલાઇઝેશનથી ન માત્ર પરિવહનના માળખામાં સુધારો થશે, પરંતુ પ્રદેશના કુલ સામાજિક આર્થિક વિકાસમાં પણ યોગદાન મળશે.